નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સેવનિયાથી રૂપારેલ તરફ જતા રસ્તા પર છેલ્લા ઘણા સમયથી બોડીબાઈના નહીં પણ કપચીના બાકડા પડ્યા છે. દેવગઢ બારિયાના સેવનિયાથી રૂપારેલ પૂજારા ફળિયાને જોડતો રસ્તો છેલ્લા બે વર્ષથી ઉબડખાબડ તંત્રને લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવા છતાં હજી સુધી તેના કાનની અંદર વાત ખૂસતી નથી, જાણે કુંભકર્ણની નીંદરમાં સૂતા હોય. સેવનિયા રૂપારેલને જોડતા આ રસ્તા પર સેવનિયા પીએચસી દવાખાનું પણ આવેલ છે. તે દવાખાને ઝાપટિયા, સાદરા, સેવનિયા, પાંચિયાસાલ, ફૂલપુરા, રૂપારેલ, નાડાતોડ તેમજ અનેક ગામડાઓનો સમાવેશ થયેલ છે. દવાખાને અને અન્ય કામગીરી અર્થે આવતા જતા તમામ મુસાફરો તેમજ દવાખાનાને આવતા દર્દીઓ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ અનેકવાર કપચીના બાકડાના કારણે અકસ્માત સર્જાય છે. આ બાબતની જાણ અગાઉ તંત્રને લેખિત તેમજ મૌખિક રજૂઆત થઈ ચૂકી છે, તેમ છતાં આ પ્રશ્નનો કોઈ ઉકેલ આવેલ નથી. અપેક્ષા રાખીએ છીએ કે સોશિયલ મીડિયાના માધ્યમથી રોડ ખાડાના તંત્રને જાણ થાય, જેમ કે રામાયણની અંદર કુંભકર્ણ ભોજનની સુગંધથી સમયથી પહેલાં જ જાગ્યા હતા, તેમ આ રોડ ખાતાના તંત્રીઓ મીડિયા વિભાગના માધ્યમથી જો વહેલી તકે જાગી જાય અને રોડનું નવીનીકરણ કરે તો ઘણી મોટી જાનહાનિ થતાં અને પબ્લિકને મુશ્કેલી પડતા અટકી શકે તેમ છે. Manomanthan news, Mahendra Rathwa.